આજના dwarkaની ભવ્યતા અદ્ભુત છે, પણ કહેવાય છે કે ભગવાન શ્રી Krishnaએ બનાવેલી સોનાની dwarkaની ભવ્યતા આનાથી પણ સો ગણી હતી. અને આ વાત પણ સાચી છે, કેમ કે જે નગરીની સત્તા ભગવાન શ્રી Krishnaના હાથમાં હોય એની તો વાત જ અલગ હોય. આ sonani Dwarika જેટલી જાજરમાન હતી એનાથી પણ એનો ઇતિહાસ ભવ્ય છે. શાસ્ત્રો પ્રમાણે ભગવાન શ્રી Krishnaએ પોતાનો અંતિમ સમય આ સોનાની dwarkaમાં જ વિતાવ્યો હતો. કહેવાય છે ભગવાન શ્રી Krishnaનું રાજા તરીકેનું સુશાસન એટલું વ્યવસ્થિત હતું કે ખુદ દેવતાઓને પણ આ નગરીમાં રહેવાની ઈચ્છા થાય. હા, ઘણા ઇતિહાસકારો આ સોનાની નગરીને એક કલ્પના માને છે, પણ આપણા પુરાણો અને આપણા શાસ્ત્રોમાં આ નગરી વિશે શું માહિતી આપેલી છે અને આર્કિયોલોજીકલ સર્વે દરમિયાન એવું શું શું જાણવા મળ્યું અને આ સમુદ્રના તળિયેથી એવા કયા પુરાવા બહાર આવ્યા, આવા ઘણા સવાલોના જવાબ આપણી સામે આવશે. પણ સૌથી પહેલા સોનાની નગરી dwarkaના નિર્માણ વિશે આપણા શાસ્ત્રોમાં શું માહિતી આપેલી છે? તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજની storyમાં. આશા કરું છું બધા મજામાં હશો. શાસ્ત્રોમાં જે પ્રમાણે વર્ણન કરવામાં આવ્યું છે એ પ્રમાણે ભગવાન શ્રી Krishnaએ મામા કંસનો વધ કર્યો, ત્યાર પછી મગધનો રાજા જરાસંધ મથુરા ઉપર હુમલો કરી દે છે અને આ હુમલામાં ભગવાન શ્રી Krishna અને બલરામ જરાસંધને હરાવે છે અને જરાસંધને જીવતો મૂકી દે છે. ત્યાર પછી જરાસંધ અમુક સમયગાળા દરમિયાન મથુરા ઉપર સત્તર વાર હુમલો કરે છે અને દર વખતે ભગવાન શ્રી Krishna જરાસંધને જીવતો મૂકી દે છે. પણ અઢારમી વખત જ્યારે જરાસંધ હુમલો કરવા માટે તૈયાર હતો ત્યારે આ સમયે એક કાલ્યવન નામનો રાજા પણ જરાસંધની મદદ કરતો હોય છે અને એકસાથે બેવડા હુમલાથી મથુરાની પ્રજાને બચાવવા માટે ભગવાન શ્રી Krishna મથુરા છોડી અને નીકળી જવાનો નિર્ણય કરે છે અને જેના લીધે ભગવાનનું એક નામ રણછોડ પડ્યું. ત્યાર પછી મોટી સંખ્યામાં યાદવો અને મથુરાના પ્રજાજનો ભગવાન શ્રી Krishna હારે સૌરાષ્ટ્રના પશ્ચિમી દરિયા કિનારે પહોંચી ગયા અને આ જગ્યાએ ભગવાન શ્રી Krishnaએ વરુણદેવની ઉપાસના કરી અને સમુદ્રમાં થોડીક જમીન આપવાની પ્રાર્થના કરી. ત્યાર પછી ભગવાને વરુણદેવ પાસે બાર યોજન જમીન માંગી, એટલે આશરે છન્નું કિલોમીટર જેટલી જમીન માંગી. અને હવે વરુણદેવે એક શરત સાથે જગ્યા આપી દીધી. શરત બસ એટલી હતી કે આ નગરની રક્ષા ભગવાન શ્રી Krishna પોતે કરશે. ત્યાર પછી ભગવાન શ્રી Krishnaની કલ્પનાને વિશ્વકર્માજીએ રૂપ આપવાનું શરૂ કર્યું. જરાસંધના વારંવાર હુમલાથી મથુરાની પ્રજા ત્રાસી ગઈ હતી, એટલે ચારે બાજુ સમુદ્રથી ઘેરાયેલી આ નગરીમાં સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. ત્યાર પછી હવે ભગવાન સાક્ષાત ઉપરથી સ્વર્ગ નીચે ઉતારવા માટે તૈયાર હતા. આ નગરીની ખાસ વિશેષતા શું હતી અને આ નગરીમાં સુખ સુવિધાઓ માટે એવા કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તો એના સંદર્ભમાં વધારે માહિતી આપણને હરિવંશ પુરાણમાં મળે છે.
હરિવંશ પુરાણ પ્રમાણે આ નગરીની રચના ભગવાન વિશ્વકર્માએ સ્વર્ગને ધ્યાનમાં રાખીને કરી હતી. સોના ચાંદીના ઘર અને ઘરની દિવાલોમાં કિંમતી રત્નો લગાડવામાં આવ્યા હતા. નગરના રસ્તા પહોળા અને સમતલ બનાવવામાં આવ્યા હતા. ખાસ તો આ નગરની ભવ્યતા એના દરવાજાઓથી દેખાતી. આ સોનાના દરવાજા અને એમાં ચાંદીની સાંકળો હતી. દરેક ઘરની અંદર પાણી, બગીચા અને હવા ઉજાસનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. અને આવા નવ લાખ મકાન બનાવવામાં આવ્યા હતા અને ભગવાનની સોળ હજાર રાણીઓ માટે એકથી એક સુંદર મહેલ બનાવવામાં આવ્યા હતા. ખાસ તો આ નગરીમાં મોટી સંખ્યામાં દ્વાર બનાવવામાં આવ્યા હતા અને દ્વારમાં પણ ખૂબ સુંદર કોતરકામ કરવામાં આવ્યું હતું. આ મોટી સંખ્યામાં દ્વાર હોવાના લીધે આ નગરીનું નામ dwarka રાખવામાં આવ્યું. આ હતી આ સોનાની નગરીની ભવ્યતા. એટલે તો દેવતાઓ પણ સ્વર્ગને છોડી અને ધરતી ઉપર આ નગરીમાં વસવા માંગતા હતા. અંતે યદુકુળનો નાશ થયો અને ભગવાન શ્રી Krishna દેહનો ત્યાગ કરી અને ગૌલોક પધાર્યા. ત્યાર પછી સમુદ્રનું પાણી આ sonani Dwarika ઉપર ફરી વળ્યું અને આખી નગરી જળમગ્ન થઈ ગઈ. આ તો આપણા શાસ્ત્રો કહે છે, પણ સવાલ એ છે કે વિજ્ઞાન શું કહે છે? આર્કિયોલોજીકલ સર્વે દરમિયાન એવા કયા કયા પુરાવાઓ મળ્યા હતા? તો હવે સમય હતો આ જળમગ્ન બનેલી પ્રાચીન નગરીના રહસ્ય ખોલવાનો. જે વિજ્ઞાન આ શાસ્ત્રોને નથી માનતું, આ સમય હતો એની સામે આ પુરાવા મૂકવાનો. આ સમય હતો ઓગણીસો ત્રેસઠનો. ડેકન કોલેજ ઓફ પુણેનો ડિપાર્ટમેન્ટ ઓફ આર્કિયોલોજીકલ અને આપણી ગુજરાત સરકાર બે ભેગા મળી અને પહેલી વાર આ ખોવાયેલી પ્રાચીન નગરીની ખોજ શરૂ કરી. આ શોધ અને ખોદકામ ઘણા વર્ષો સુધી ચાલ્યા કર્યું. ધીમે ધીમે સમય વીતતો ગયો અને હવે ઓગણીસો એંસીનો દાયકો આવી ગયો. આ ઓગણીસો એંસીના દાયકામાં famous archaeological professor S R રાવે અને એની ટીમે ભેગા મળી અને આ પ્રાચીન નગરીને ગોતી કાઢી. આ ખોજમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશિયનોગ્રાફીની ટીમે પણ મોટો ભાગ ભજવ્યો હતો. આ દિવસ આપણા સનાતન ધર્મ માટે એક ગર્વનો દિવસ હતો અને આ ખોજ આપણા શાસ્ત્રો ઉપરથી પ્રશ્નાર્થ ચિહ્ન હટાવતી હતી. આ ઐતિહાસિક ખોજમાં સમુદ્રમાંથી એવા કયા કયા પુરાવા મળ્યા હતા? આ ખોજ દરમિયાન દિવાલનું એક મોટું માળખું મળ્યું હતું. ડૉક્ટર એસ આર રાવની ટીમ દ્વારા આ દિવાલની ખોજ કરવામાં આવી હતી. આ દિવાલની લંબાઈ આશરે પાંચસો સાઠ મીટર હતી. આ વિશાળ દિવાલનું માળખું જોતા આપણને અંદાજ આવે કે એ સમયનું પ્રાચીન નગર કેવડું વિશાળ હશે. અને મોટી સંખ્યામાં માટીના વાસણો મળ્યા. આ વાસણો ત્રણ હજાર વર્ષ જૂના હતા. આ એ સમયમાં માટીથી બનાવેલી કળાનો એક અદ્ભુત નમૂનો હતો. ત્યાર પછી ત્રાંબાના સિક્કા અને ગ્રેનાઇટ પથ્થરમાંથી બનેલા માળખાના મોટા અવશેષો મળી આવ્યા. એ સમયના મકાનોની દિવાલો અને મોટા મેદાનના અવશેષો મળી આવ્યા. ત્યાર પછી માટીના બનેલા વાસણોને ઢાંકવા માટેના ઢાંકણા મળી આવ્યા. એ સમયમાં વાપરવામાં આવતા લોખંડ અને પથ્થરના ઓજારો મળી આવ્યા. ત્યાર પછી બોટને એક જગ્યાએ દરિયામાં સ્થિર કરવા માટે જે લંગર નાખવામાં આવે એ પથ્થરના લંગર મોટા મોટા મળી આવ્યા. આ વાત ઉપરથી આપણને અંદાજ આવે કે એ સમયની અંદર સમુદ્ર માર્ગ દ્વારા મોટી સંખ્યામાં અહીંયા વેપાર કરવામાં આવતો હશે. બે હજાર સાતમાં દ્વારકાધીશ મંદિરની ઉત્તરી સાઈડના દરવાજા પાસે ખોદકામ કરવામાં આવ્યું હતું. ત્યારે આ જગ્યાએથી દસ મીટર ઊંડે છવ્વીસ પડવાળું બાંધકામ મળી આવ્યું હતું. ત્યાર પછી ત્રાંબાની વીંટી અને ઘણા સિક્કા મળી આવ્યા હતા. આજે પણ અંડર વોટર આર્કિયોલોજિસ્ટની ટીમ દ્વારા dwarka અને બેટ dwarkaના દરિયામાં સતત ખોદકામ અને સંશોધન ચાલુ છે. આજે આ ખોજને પ્રોફેસર આલોક ત્રિપાઠી લીડ કરે છે. ભવિષ્યમાં સમુદ્રના તળિયે ડૂબેલી dwarka નગરીને દરેક વ્યક્તિ જોઈ શકે એટલા માટે થઈને સરકાર દ્વારા અંડર વોટર ગેલેરી બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. મારા મંતવ્ય પ્રમાણે તો સરકારે આ પ્રોજેક્ટ ઉપર વહેલી તકે કામ કરવું જોઈએ, જેથી આ પ્રાચીન નગરીને દરેક વ્યક્તિ જોઈ શકે. મારા આ મંતવ્યથી તમે સહમત હોય તો કોમેન્ટમાં લખજો I agree, હું સહમત છું. બાકી તમે પણ આપણા શાસ્ત્રો ઉપર ગર્વ અનુભવતા હોય તો બને એટલો આ વિડીયોને વધારે શેર કરજો. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.